પુરુષોત્તમ પીપળીયાએ કાઢી સ્વામિનારાયણ સંતોની ઝાટકણી. રાજકોટના સહકારી અગ્રણી છે પુરુષોત્તમ પીપળીયા. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને ઝાટકણી કાઢી. ન કરે એ નારાયણ, ન કરવાનું કરે એ કામી નારાયણ. રાજકોટના સહકારી ક્ષેત્રના અગ્રણી પુરુષોત્તમ પીપળીયાએ અધર્મી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઝાટકણી કાઢી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને સ્વામિનારાયણના સંતો પર આકરા પ્રહાર કર્યા. ન કરે એ નારાયણ, ન કરવાનું કરે એ કામી નારાયણ. સ્વામિનારાયણના સંતોના એક બાદ એક કરતૂતો સામે આવતા સહકારી આગેવાન પુરુષોત્તમ પીપળીયાએ ઝાટકણી કાઢી છે. કામી નાલાયકોની એક સંસ્થા ભાવનગર રોડ પર ખોલવી જોઈએ, પુરુષોત્તમ પીપળીયાએ તેવું કહ્યું છે. ભાયાવદરના ખીરસરા ગામે યુવતી દ્વારા સ્વામિનારાયણના સંતો વિરુદ્ધ 3 દિવસ પહેલા ફરિયાદ થઈ હતી. સહકારી આગેવાન પુરુષોત્તમ પીપળીયાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી જે છે તેનાથી વિવાદ સર્જાયો છે. ન કરે એ નારાયણ, ન કરવાનું કરે એ કામી નારાયણ.
છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓના કરતૂતો જે છે તે સામે આવી રહ્યા છે. ભાયાવદર હોય, વડોદરા હોય, અલગ અલગ વડતાલવાસીના સ્વામીઓ જે છે તેમના કરતૂતો સામે આવ્યા છે. અને હવે સહકારી આગેવાન રાજકોટના જે પરસોત્તમ પીપળિયા છે તેમણે પણ ફેસબુક ઉપર પોસ્ટ મૂકી આ સ્વામિનારાયણ સંતો જે છે તેમની ઝાટકણી કાઢી છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું.
કે જે ધર્મ હોય એ ધર્મના ધુરંધરોએ પોતાના સંસ્થામાં લંપટ વ્યભિચાર આચરતા જે વ્યભિચારી સ્વામીઓ છે એને હાંકી કાઢવા જોઈએ. આ હાંકી કાઢવાને બદલે તેમને સંસ્થાઓ સેફ પેસેજ આપે છે, તેમના બચાવમાં ઉતરે છે. આ તદ્દન ગેરવ્યાજબી છે. આવા જે કામલીલા આચરતા હોય એવા સ્વામીઓને વિરુદ્ધ જનજાગૃતિ લાવવી એ હરેક નાગરિકની ફરજ છે અને એ માટે મેં જનજાગૃતિ લાવવા માટે મેં પોસ્ટ મૂકી છે. હું મારી પોસ્ટને વળગી રહું છું. ભૌતિકવાદથી એમને અલિપ્ત રહેવું જોઈએ. આજે ગેજેટ વાપરવાની કોઈ જરૂર હોતી નથી અને એ જે વાપરવા હોય તો એની એક કેટેગરી નક્કી કરી દેવી જોઈએ. ગમે તેવા સ્વામીઓને ગેજેટ વાપરી અને આ બાબતે પ્રોત્સાહિત કરે છે એ ગેરવ્યાજબી છે. સંપ્રદાયમાં સૃષ્ટિ વિરુદ્ધની ફરિયાદો આ પ્રથમ બનાવ નથી. આ નિરંતર પ્રક્રિયા છે, નિરંતર બનાવો બનતા રહે છે, આવી ફરિયાદો થતી રહે છે અને તંત્ર તરફથી આંખ મીચામણા થતા રહે છે, કારણ કે એના સપોર્ટર છે એટલે એને બહુ ઊની આંચ આવતી નથી. આ એનો ગેરફાયદો ઉઠાવે છે. આ તંત્ર એને સપોર્ટ નહીં કરે તો મારી દ્રષ્ટિએ આવા લંપટ સ્વામીઓ આવું કૃત્ય આચરતા પહેલાં 100 વાર વિચારશે. આમાં કેટલા લોકોને સજા થઈ?
લંપટ જે સંતો જે છે કે જે એક બાદ એક સ્વામિનારાયણ વડતાલ સંપ્રદાયના સંતોની કામલીલાઓ જે છે તે સામે આવી રહી છે, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે કાર્યવાહી ક્યારે થશે? કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.